હમ મને એ સમજણ નહીં પડતી, આ છોકરાના મનમાં આવા વિચારો ચોથી આયા.
કાકા, જો બજારમાં તમારા માટે નવી બેગ લાયો હું, જુઓ ખાલી. ઈકણ હે ને તમારે લુકડા ભરવાના આમાં, જુઓ ખાલી ચી બેગ.
બેગ તો તું હોલ લઈને આયો, પણ મારી વાત હોભળ, તને લગી રે વિચાર ના આવ્યો તું તારા કાકાના વૃદ્ધાશ્રમમાં મેલવા તૈયાર થઈ ગયો?
હા. હમ કાકા, પાછા તમે આવી વાત કરવા માંડ્યા. મેં તમને શું કીધું? ઈકણ રહો ને તમે તો હું તમને ફોન કરે, મહિનામાં એક વખત ભેગો થવા આયે, તમારા હોજ સમાચાર લઈએ, વાર તહેવારે ભેગો થવા આયે, કોઈ તમને હાવખે નહીં મેલ દઉં પછી.
પણ થોડો તો વિચાર કર, તું તારા કાકાના ઘેરથી વૃદ્ધાશ્રમમાં મેલી, તને લગી રે દયા નહીં આવતી?
કાકા, એ વખત તો તમે આ કીધી હતી, મેં કીધું એટલે, અને હવે ના પાડવા માંડ્યા. તમે બહુ વિચારો કરો કાકા. જો મારી વાત સાંભળો, તમે મારા કહેવાય વૃદ્ધાશ્રમમાં નહીં જો ને તો પછી હું અને માર વહુ બે જણા ઈ કણ રહે, માર હાહરી કોઈ કણ આય જ નહીં, એકલા રહેજો તમે.
ના છોકરા ના, તારા તારા હાહરી રહેવા જવાની જરૂર નહીં. પણ મારી વાત હોભળ, હું વૃદ્ધાશ્રમમાં જઈ તો ગોમ વાળા પછી ચેવી વાતો કરશે કે આ છોકરા એના કાકાને સેવા કરવી પડતી હતી એટલે ઘરની બહાર કાઢી મેલ્યા.
એ બધા જવાબ મારા હાલવાય ને કાકા, તમે એવું કા ચિંતા કરો? એ તો હું એમ કહી દઉં મારા કાકો બીમાર રહેતા ને એટલે ઈવન નોખા રહેવા મેલ્યા.
પણ આપણા ઘરની આબરૂ જા લ્યા. હું તો હજુ એમ કહું કે રવા દે, મારે નહીં જવું વૃદ્ધાશ્રમમાં.
આ તે કશો વાંધો નહીં, તમે તાર ના જો, આ બેગ હવે હું ભરું અને હું મારા હાહરી રહે, બરાબર? હું જ જાઉં, તમારે તોય જાવું નહીં. બેહો તમે તાર.
ના ના, તારે નહીં જવું, મારી વાત હોભળ.
ના, તમે બેજો, મારા હવે કંટાળે હું ચોફેરથી મારા હાહરી વાળાનું વાપરવું પડે અને વાયકણ તમે બોલો એટલે મારે ને હવે હું ઈકણ જ રહેવા જતો રહું, તમે તાર એકલા હોય રહેજો ને, આ બધું માલજો.
ના ના, તારે રહેવા જવાની જરૂર નહીં. આ થેલાની અંદર મારા લુગડો ભર, હું જ જતો રહું બસ વૃદ્ધાશ્રમમાં રહેવા.
તો પછી કાકા તમે હવે જવા ના હો તો સુખ શાંતિ જોકી, આવી રીતે ઝઘડા કરીને જાઓ તો પછી મને આબાનું મન નહીં થાય કણ.
હારું હારું, હવે સુખ શાંતિ જ હું જાઉં વૃદ્ધાશ્રમમાં હો, મારા લુગડા ભર દે.
પદવ લુગડા.
હવે ભર દે.
હારું.
હમ આ છોકરાના મનમાં ચોથી વિચાર આવ્યો તે મને વૃદ્ધાશ્રમમાં મેલવા તૈયાર થઈ ગયો. હવે જવું પડશે મારા મજબૂરીના મારે.
બા
હા કાળા, એટલે આ બજારમાં જાઉં છું.
તો હેડ્યા બજારમાં જો એમ?
ઓ વાહ, હું કોમ હતું બોલ.
બા તમે બજારમાં જતા મારે કોમ કાઢી આલો.
તારું કોમ હું કરી આલું?
હા
ચમ તારા પગ ભઈ ગયા હી?
બા પગ નહીં ભાજી ગયા.
તો જોર આવા હા બજારમાં જતા તને
બા જોરે નહીં આવતું.
તો હું થાય છે એમ કે?
આ તો તમે બજારમાં જો ને એટલે મેં તમને કીધું.
આજે બજારમાં હું એકલ પકોડી ખાવા નહીં જતો, બજારમાં રખડવા નહીં જતો, હું કાગળિયાના કોમથી જઉં છું.
બા તમે મારું કોમ કરશો તમે દુબળા પડી જાઓ,
એમ નહીં, તું આખા ગામમાં ઢઢણ તો ફરી, એના કરતા હોય ઢઢણ તો ફરી, એના કરતા બજારમાં જઈને ઢઢણ તો ફર ને તારું કોમ કરતો હોય.
એટલે તમારે મારું કોમ નહીં કરવું એમ ને?
એટલે ઉપરથી તારા મારું કામ કરવાનું હોય, હું તારું કામ ના કરું કોઈ દાડો. તારામાં મગજ નહીં, બુદ્ધિ વગર ના.
આ તો તમે બજારમાં જો ને એટલે મેં તમને કીધું.
એટલે મારા કોમમાં જ બે ત્રણ કલાક લાગે એવા હી. તારું કામ કરવા જો હું તો હોજે ઘેર ના આવું લે. હે
સારું કશો વાંધો નહીં, કોમ ના કરવું હોય તો તાણ.
જાતે જી આય, જાતે જી આય.
હા તો કોઈ વાંધો નહીં.
શરમ આવક નહીં લ્યા. આ ગયડા મોણાને તું કોમ ભણાવી હી કાળ મુઢા.
એ કળા ઉભો રે ઉભો રે ઉભો રે.
બોલો,
લે અમાર મોટા ભાઈ તને હું વાતો કરતા હતા હે?
એટલે તમારું કોમ છે?
લે તમે બે જણા હોય વાતો કરતા, મેં બધું એ જોયું. હું વાતો કરતા હતા?
અલ્યા તારી અમે બા બજારમાં જતા હતા મારું કોમ કાઢ્યું નહીં એટલે ઓના કુટુંબમાં ફાડ પડે ને એવું કોમ મારા કરવું છે. લા કેવા દેવાન.
લે હે હું વિચારમાં પડી ગયો.
એટલે બા હું કહેતા હતા ખબર હે?
હે
એટલે એ બજારમાં જતા હતા કે મારા આમંત્રણ આવ્યું જમવાનું, કે તાર જમવા આવવું તો હેડ, પણ મેં ના પાડી.
આમંત્રણમાં જતા હતા?
ઓવા તારા આમંત્રણમાં જે આવ્યો તો
ના હોય. ઓહો હો હો.
હે પોપટ કાકા, એટલે જેમ તમને કીધું ના એકલા હેડ આવી તે
હા એટલે હું આ હેડો ને ગાંઠ ગાંઠ.
એવું એમ ને?
ઓહો હું પાછળ હું જઉં એટલે હો
એટલે આ તો મન કહેતા કે હેડ તાર જમવા આવવું, પણ મેં ના પાડી કે મારે તો નહીં આવવું.
એવું હે સારું હેડ હોત.
ઓવા.
એ પોપટભાઈ, ચમ ભાઈના ચેડે ચેડે તોડો છો?
લ્યા ભાઈ આપણા જોડી દગો કરતા થઈ ગયા હવે.
ચમ ચી વાતનો દગો કર્યો મોટા ભાઈએ?
બજારમાં આમંત્રણ આવ્યું હોય તે એકલા એકલા ખાવા ઉપડ્યા. મને કીધું નહીં, તમને કીધું નહીં કે ગોવિંદભાઈને કીધું નહીં.
ઓ ખોટું ખોટું મને બકાવો હોય યાર. આમંત્રણ આવ્યું હોય તો એકલા જઈ ખરા મોટા ભાઈ? આપણે બધાને લઈને જઈ યાર.
આ અત્યારે હેડે
તમને કોને કીધું?
મને પેલા કાળાએ કીધું. કાળાને એરિયા એમ કહેતા હતા કે હેડ આમંત્રણ આવ્યું હોય બજાર જમવા.
હા,
તે કાળો ના ગયો ને તે કાળાને મેં પૂછ્યું, અમુક કાળા અમાર ભાઈ હું વાતો કરતા હતા કે જમવા જઈએ આમંત્રણમાં, કે મને લઈ જતા પણ હું ના ગયો, કે તમને કેમ ના કીધું? હું કહું હું એ ચીડીને ચીડી જાઉં.
આ તમે ચેડે ને ચેડે હેડ્યા તમે?
ઓવે એરે આમંત્રણમાં જઈ તે મને કીધું નહીં એટલે હું ચીડી ચીડી પીછો કરું.
હા, ચેક તો કરવું પડશે હો.
હા હા
લે હડો ચેક કરીએ.
મારી વાત સાંભળો, તમને ના મનાતું હોય ને તો તમે તમારે તમે જઈને પૂછી લો, હમણાં હાલ ખબર પડી જાય.
હા હા, એવું કરું, હું એકલો પૂછું હો.
હા, હું આટલો વાઠે ઉભો.
હા, એ મોટા ભાઈ, એ મોટા ભાઈ, તો જોશો કેમ?
હા, બજારમાં કોમ છે એટલે મારે તો ગમે તે કોમ રહ્યું, તમારું કોમ છે તો ચીડી ચીડી આયા આયા
શું કામ છે? હા, આ તો તમને હું જોઈ ગયો ને એટલે પૂછવા આવ્યો, કીધું હું કામે જો હો.
પૂછવા આયા એમ?
હા, ઉતાવળા જતા હતા ને એટલે
એ બજારમાં જાઉં છું, થોડું કોમ છે ને એટલે હો, બાર કોમ નહીં જતો ચોય.
બજારમાં જો હોય એમ ને, પણ હું કામે જો હોય તો કેતા જો.
ઓ હો, કોમ મારું છે, મારે તમને હું લે કેવું પડે.
હારું હારું, જો તમે હો, જલ્દી જલ્દી પોપટભાઈ. મને કીધું ના, પણ એમ કીધું કે બજારમાં કોમ હત જવું હું.
એ બજારમાં આમંત્રણ હે ને એટલે ખાવા જઈ એકલા એકલા.
હવે મને વેમ જાય હો, પાક્કા પાયે આમંત્રણ હશે હોવાન એકલા ને, એટલે અરે એકલા ઉપડ્યા હે, આપણને લઈ નહીં જવા પડી એટલે.
પણ આપણા કુટુંબનો શું નિયમ હ કે આમંત્રણ હોય તો બધા અંગાત જવાનું નિયમ હક નહીં?
સાચી વાત, નિયમ છે.
તો પછી એરા ભંગ કરી એમ થોડું ચાલે હે?
તોય હજી આપણે ચેચેડી જઈએ ને ચેક તો કરીએ જ.
હા, એ કઈ જગ્યાએ જઈ આમંત્રણમાં એ ચેક કરવું એટલે હેડો.
હેડો. હા, નકર એ આપણે માનવા નહીં દી પાછા એમને તો, પણ એ કમ્પ્લીટ જમણવારમાં પોકીને ખાવા બેહીને લાઈવ પકડીએ આપણે.
હા હા, અને ફોટા પડી ગયા
હા, હેડો.
એ પોપટભાઈ, એ લાલભાઈ, ચમ ભાઈના ચેડે થયા બે જણા?
ભાઈ. હવે એકલ હુરા થઈ ગયા એટલે ચીડી ચીડી જવું પડે.
ચમ એકલ હોરા હું થયું?
આમંત્રણમાં એકલા એકલા ખાવા હેડ્યા
આમંત્રણ એકલા એકલા ખાવા ને આપણે કોઈને કીધું નહીં?
નહીં કીધું એટલે તો ચીડી ચીડી જવું પડે.
આ ના ચાલે, બધું ચાલતું હશે યાર, એકલા એકલા ખાવા જઈ ના ચાલે, રોકો ઈવન.
હમ રોકવાના નહીં, સીઆઈડી કરવાની. હાલ ચીડી ચીડી જઈને અને એરા હું કરી હું નહીં કરતા એ બધું જોવાનું અત્યારે.
હા, હેડો.
હાર તલ હેડો, મુય હંગાત આવ હેડો.
હેડો.
એ બાજુ ચમ વળી ગયા? આ બાજુ આવો, આ બાજુ,
અમારો હોય કોમ હતું એટલે અમે આ બાજુ વળી ગયા.
આ બાજુ આવો, તમારું કોમ છે, આ બાજુ આવો.
એ હું કહો ભાઈ, એ
યા તમે ત્રણ જણા તો મારા ચીડી ચીડી આવો છો ભાઈ.
હે ના ના ના, તમારા ચીડી અમે તો નહીં આયા, અમે તો આ બોકરા લેવા આયા.
પોપટભાઈ મને બકાવશો ને, હું ઘેરથી હેડ્યો ને તારના તમે મારા ચીડી થયા છો ને આ બે એને ચીડી કર્યા છે.
હું કોઈ ચીડી ચીડી આયા હું કોઈ? હે તાણી
ના
સાચું બોલો, તમે મારા ચીડી ચીડી ચમ આવતા હતા? બોલો હળો.
મોટા ભાઈ, એ વાતની મને ખબર નહીં, પણ પોપટભાઈ ખબર.
યા પોપટભાઈ, ચમ મારા ચીડી ચીડી આબો પડી તમારા?
હે
યા કોક વાત હોય તારા તમે મારા ચીડી ચીડી આવો, નકર ના આવો કોઈ દાડો.
મને ખબર નહીં. ના ના, તમારી ચીડી નહીં આયા, અમે તો ખરહંડિયા વાટવા આયા, બોકરા કરવા થઈ ને એટલે.
યા ગોવિંદભાઈ, ચમ ચીડી ચીડી આવો છો?
હા
બોલો હેડો.
ભાઈ, આ બે ભાઈઓ રે ને એ તમને નહીં કહે. હવે હું તમને સાચે સાચું કહી દઉં, તમે આમંત્રણમાં એકલા એકલા જોઈ ચાલતું હશે.
આમંત્રણમાં હું એકલો એકલો જઉં
ઓહો, આ ત્રણ ભાઈઓ હંગાત ના લેવા પડી.
એટલે ભાઈ તમને કને કીધું હું આમંત્રણમાં હેડ્યો? હે
અમન પોપટ ભાઈએ કીધું.
પોપટભાઈએ કીધું?
ઓહો
હા પોપટભાઈ, હું ચોકણ આમંત્રણમાં હેડ્યો હું.
હા તાણી આમંત્રણમાં જો હક તાણી.
તમને કને કીધું કે હું આમંત્રણમાં જઉં છું?
ભાઈ અમન તો ગામમાં ઘણા કહેવા વાળા મળી
ગામમાં વાત લીક થઈ આરી.
વધ ને તાણી, એકલા એકલા જો એમ થોડું ચાલે હે? અમે તમારા ભાઈ નહીં, કુટુંબ કોઈ વેરી નાખવાનું હોય હે?
હા, અમે બધા આમંત્રણ ચોકથી લાવીએ તો આપણે બધા ભેગા થઈને નહીં જતા, અને આ બજારનું આમંત્રણ આવ્યું એટલે તમે એકલા એકલા હેડ્યા.
અમે ચિયા દાડે એકલા ગયા અને તમે ના લઈ જાય એમ કેજો. હે
હાલ જ હેડે, હાલ જ વળી.
હા, આ તો પકડાઈ ગયા.
ઓમ તાચીન વાત કરો, તમે કને કીધું એમ કે હેડો.
મને કોને કીધું એમ?
હા
મને કાળાએ કીધું, કાળાએ.
પેલા કાળિયાએ કીધું?
ઓ વાહ,
ઓ શું કીધું એ?
કાળાએ કીધું તું કે તમારા મોટા ભાઈ રહ્યા ને એ બજારમાં આમંત્રણ હે ને તે એકલા એકલા ખાવા જઈ, તમને ચમ ના કીધું? ભાઈ મેં વાત ફેરવી નાખી. હું કહું હું એ ચીડીને ચીડી જાઉં, આપણા ઘરની કોકને વાત થોડી કહેવાય હે? પણ તમે એવું કરો હો યાર.
હમ પોપટભાઈ, આવી રીતે જેનું તેનું વાપરશો ને તો આપણું કુટુંબ વેરાઈ જા. હા આપણે ભાઈઓ ભેગા નહીં બેસી કે કોઈ દાડું હો રાખજો પાછા.
એટલે ભાઈ અમે કશું કર્યું નહીં, જે કરે તમે કરો, કુટુંબ વેરે એવું હે?
હા
એમ નહીં, તમારા જો કોઈની વાત હોભળવાના આવે છે, તમે ખાલી મને ડાયરેક્ટ કહી દીધું હોય તો હું તમને ના કહી દઉં એટલે. હે
હા એટલે એકલા એકલા ખાવા જાય અમે એવું કરવા કહે? અમે સીઆઈડી કરીને જ પકડો, રંગે હાથે પકડો ને ફોટાઈ પાડો.
હા, હું એ તમને રસ્તામાં પૂછ્યું તો તમે મને કીધું કે હું તો કોમે જઉં છું બજાર, એમ કીધું, પણ એમ કીધું કે આમંત્રણમાં જઉં છું.
હા
આ તે બજારમાં મારા કોમ હોય તો કોમ જ કહું કે ખાવા જતો તો ખાવા કહું, પણ ખાવા નહીં જતો.
બસ બસ બસ, ઘણું થઈ ગયું, ઘણું થઈ ગયું. હવે વાત કોઈ ફેરવવાની જરૂર નહીં, અમન બધી ખબર પડે, અમે તો ગોડા હા હે.
હા,
એટલે તમારા આ તમે ત્રણ ભાઈઓ છો, તમારા મગજમાં એક જ વાત પી ગઈ છે કે મોટા ભાઈ આપણને મિલી અને જમવા હેડ્યા, એમ જ ને?
હોવ જ ન ટાણી.
હવે મારી વાત સાંભળો. એ આ શીખ કાગળિયા જોઈ લો, શીખ નહીં હે?
હટે
હા તે
કાગળિયાના કોમથી બજાર જાવ છો, રેશન કાર્ડમાં કેવાયસી નહીં કરાવવાનું,
એવું.
ઓવા ઓવા
એના માટે જાઉં છું.
હમ કાળિયો તો તો જુઠ્ઠું બોલી ગયો એમ ને.
આ તો હું તમને એ જ કહું છું, કોઈ મોણાની વાત સાંભળશો નહીં, ને કદો એ મોણાની વાત સાંભળીને તમે આપણા કુટુંબમાં કહેવા આવશો ને તો આપણા કુટુંબમાં ફાટ પડશે. આપણા કુટુંબ વાળા કોઈ દાડો ભેગા નહીં બેસી શકી.
હમ હવે કાળિયો મને જેને ભેગો થાય ને એ વખત હું એને ઊંચો કરીને પછાડે અને ગાળો કાઢી નાખું એનો.
એમ નહીં, તમે આ કાળિયાની વાત સાંભળવા વાળા કેવા છો એમ કહું છું હું. હે ધ્યાન જોવા તાન તમારા કોને જ વાત આવે છે ને તમે આ ઓડિટ ઉઠાવો છો, બીજું કોઈ ઉઠાવતું નહીં.
ભાઈ
હે
ભાઈ મારી ભૂલ થઈ ગઈ ભાઈ. એ
અમારી ભૂલ થઈ ગઈ, બે હાથ જોડી માફી માંગીએ છીએ.
આજ પછી જો હું તમને કહી દઉં છું, અને તમારા રીતે તમારે સુધરી જવું તો સુધરી જજો, ગમે તે માણસ કે બરાબર છે, આપણા કોણ ભંભોળા, પણ એની વાતોમાં નહીં આવવાનું.
હા નહીં આવીએ નહીં આવીએ.
નહીં આવીએ, નહીં આવીએ.
હું તમને હાચવી હાચવીને આપણું કુટુંબ ભેગું રહે એ માટે થઈને તમને હંગાત લઈને હેડું છું, જે તમે વૈકણ ઝઘડા કરવા ભેગા છો છો રોડ ઉપર. હે
ના ના ભાઈ અમારી ભૂલ થઈ ગઈ, હવે નહીં વાપરીએ.
ભૂલ થઈ ગઈ.
પણ કાળિયાને તો હું નહીં છોડું.
આપણું કુટુંબ ભેગું છે એ ગોમ વાળાને ગમતું નહીં, સમજ્યા? કારણ કે ગોમ વાળા એના કુટુંબમાંથી બહાર નીકળી ગયેલા હે, ચોથી ગમે એટલે આપણા કુટુંબને ફાટ પાડવા માંગી હે રહ્યા.
હમ
હારું હારું જઈ આવો હળો તન બજાર જો તમે હો.
એમ ભલા મોણા તમે એમ કહો છો કે મોટા ભાઈ એકલા એકલા બજારમાં આમંત્રણમાં જમવા જાય છે, એટલે આ કોઈ દાડો એવો દાડો નહીં ઉજ્યો કે હું મારા ભાઈઓને મેલીને હું એકલો ખાઈ આવ્યો. હે
હા જો જો જતા આવો જતા આવો બજાર હો.
સારું ભાઈ ભૂલ થઈ ગઈ.
આજ પછી આ વાત લાંબી ના જો કીધું એમ.
નહીં આવો નહીં આવો. મોટા ભાઈ તો જ્યાં.
હમ પણ કાળિયાને હવે હું નહીં છોડું.
પોપટભાઈ મારવાનો નહીં, ઠપકો આલજો.
ઠપકો ને ઊંચો કરીને પછાડું અને એનો બાપ ફૂલ્યો આવે ને તો ફૂલ્યાને પછાડું, ખબર નહીં. લે હડો.
જો હવે તમે કે અને મારે ખોણની બોરી લાવવી હે, ત્રણ રસ્તા હે, એટલે મુન ગોવિંદભાઈ બે જણા ખોણની બોરી લેતા આવીએ હો.
હા હારું હારું હારું. હા
હો તમે જો કે. હેલો ગોવિંદભાઈ. હાલો હાલો.
કાળુભા
હો પોપટલાલ.
લે થેલો ને બધું લઈને ચોકન પરવાસ ઉપડ્યા કો.
ના ના, પ્રવાસ નહીં જતો,
તાણી બાર ગામ જો.
બાર ગામે નહીં જતો, વૃદ્ધાશ્રમમાં જવું.
તાણી વૃદ્ધાશ્રમમાં જો એમ?
ઓવા.
બરોબર, કશો તને સેવા કરવા જો.
ના ના, સેવા કરવા નહીં જતો, હંમેશા માટે જવું.
તાણી એક કાળુજી હું બોલો એનું ફોન છે તમારે?
જે બોલું એ સાચું બોલું.
કેમ કે ઈકણ જો?
મારા છોકરાએ મને ઘરની બહાર કાઢી મેલ્યો, મને કે કાકા તમારે હવે વૃદ્ધાશ્રમમાં રહેવાનું.
ચમ તે છોકરાએ આવું કર્યું હે?
એ તો હવે મને ખબર નહીં, એ રહ્યો હવે એની વહુની વાસે ભાળે છે ને એટલા માટે થઈને મને મારા ઘરની બહાર કાઢી મેલ્યો.
હમ હગા બાપને કાઢી મૂક્યો, એને શરમ ના લગાડે.
લગી રે શરમ ના આવી. મેં કીધું મારા નહીં જવું છોકરા, હું તો હોય નો રહે. મને કે તમારા હોય નો રહેવું હોય ને તો હું મારા હાહરી જતો રહું ને મારા હાહરીમાં હું રહે. હવે મેં કીધું હાર્યો કદાચ ચિકન જતો રહે તો પછી ગામમાં મારી આબરૂ ના જાય કે ઈવાના બાપાઓને કોઈ સંસ્કાર જ નહીં આલ્યા હોય ત્યારે એના હાહરી રહેવા જતો રહ્યો.
પણ હે કાળુજી, આબરૂ તો જાય જ ને ભાઈ. તમે વૃદ્ધાશ્રમમાં જતા રહો તો પછી આબરૂ નહીં જાય છોકરાની? હે
છોકરાની તો તાણી હવે આબરૂ જવી હોય તો જાય, પણ વૈકણ હું રહું ને હિરોઈન હાહરી જતો રહ્યો તો મારી આબરૂ ના જાય. છોકરો હવે માનતો નહીં તો આબરૂ જવી હોય તો જાય તાણી.
કાળુજી, મારી વાત સાંભળો. લે હડો, હું છોકરાને મનાવું, લે હડો.
કોઈનું નહીં માને. હું ચટલા દાડાથી મનાવું પણ મન કે ના કાકા હું કોઈનું માનવાનો નહીં, તમારા વૃદ્ધાશ્રમમાં જવું જ પડશે. એટલા માટે થઈને હું હવે કંટાળીને વૃદ્ધાશ્રમમાં હેડ્યો.
પણ કાળુજી, આવડી મોટી વાત હતી તોય કોઈને જણાય નહીં હે?
હવે કોને જણાવવા જવું કેજો, ગામમાં કોકને જણાવવા જવું તો પછી મારા ઘરની આબરૂ ના જાય. એટલે મેં કીધું કોઈને આ વાત જણાવી જ નહીં.
વાત સાચી છે, પણ મને તો કેવું તું.
હવે તમને કહો તો મારો છોકરો કોઈના કેવું માનવા તૈયાર નતો, તમને કહીને શું ફાયદો કેજો.
હા, એ વાત સાચી.
એટલા માટે થઈને હવે કંટાળીને હું જ વૃદ્ધાશ્રમમાં હેડ્યો.
સારું તાણી આવજો કાળુજી, અને અમે ફોન કરીને સમાચાર લેવું હો કોક દાડો.
એ હારું હારું હો, આવજો.
એ સારું.
હા.
હમ વાનો છોકરો આવો નિર્દય, બાપને ના રાશે બાપને. કાળુજીનો છોકરો એટલો નફટ હન, મન તો ગમતો જ નહીં. કાંટા તો મારા જોડી આવ્યો હોત ને થાપ આવત બરોબર નો. ખબર નહીં પડતી કે પોતાના બાપના ઘરમાં કાઢી મૂચે. પણ મારા ઓળશું મારા ભૂલ્યાનો ભાઈ બન, હા રંગ એવા સંગ કદાચ થઈ તો મારો ભૂલ્યો કદાચ મને ઘરની બહાર. લે ભૂલ્યા, રવા દે કે રવા દે, મારે નહીં જવું. લે
ના કાકા, તમારે ઘરની બહાર જ જવું પડશે, તમારે હોય કોઈ રહેવું નહીં.
બોલ્યા, હું જતો રહે તો તું એકલો પડે.
કાકા, હું એકલો નહીં પડું, હું ને માર વહુ બે જણા રહેવું, પણ તમે ઘરની બહાર નીકળો તાર અમને શાંતિ થાય.
એટલે પણ બોલ્યા, આ ઘર મેં બનાવેલું.
હોકી તમે બને, તમે હાલ નીકળો. લો ઠેલો પકડજો.
ના બોલ્યા, હું તો નહીં જવાનો.
ના ના, તમે જતા રહો, હેડો.
બોલા રવા દે લે,
ના ના, તમે હેડો અહીંથી, તમે જતા જ રહો ઘેર, આવતા જ નહીં ઘેર.
લે બોલા રવા દે. હમ કદાચ ભૂલો મને ઘરમાં કાઢી મૂકે તો પણ ઘેર જવા દેજે અત્યારે. બોલા, એ બોલ્યા, પાણી ભલા હેડ.
હા કાકા, હા લાવ.
હા, ગરમી ગરમી કોઈ ગરમી પડે. હા
લો પાણી કાકા.
ચોકન હેડે હે, ચોકન હેડે
હા, હું માર હા હારી જાઉં,
તારા હારી.
હું માર વહુ લેવા
ઓય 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 ઓય, આ બાજુ
કે હું શકો
ચમ લે પૂછ્યા વગર હેડે લે હે?
ઈમો તો કાકા હું પૂછવાનું હોય તમને?
લે મને પૂછ્યા વગર ઘરમાં બહાર પગે નહીં મૂકવાનો, તને કીધેલું નહીં હે?
કાકા, માર વહુને લેવા જવાનું હોય એમાં કોઈ મારા કોઈ તમારી રજા ના લેવાની હોય, જઈને લઈ આવવાની હોય.
ઓ તારી, જેવું મેં વિચાર્યું એવું ધીરે ધીરે થઈ રહ્યું હ. મારું હવે અરે માનતા નહીં, બેડા પાર જતા રહી, પણ આને હવે કાબુમાં લાવવા પડશે. હે ઘરમાં જા હે.
હો કાકા, હું માર વહુને લેતો તો આપણા રોટલા ખવડાવ રોધીન.
ઓહો, તને એટલા રોટલા કરતા નહીં આવડતું હે?
કાકા, હવે તો રોટલા મારા ના કરવાના, હવે હું પૈણી જો રોટલા કરાવી રી
લે એ ઓય લાવશું ને એટલે ખર્ચો કેટલો થાય તને ખબર પડે? એ તો ઠીક દિવાળી આપણે લાવશું ને, સમજ્યા?
એ તો બધો ખર્ચો હું કરી દે, તમારે તો કરવો ખર્ચો કો?
લે કમાતો તો એક રૂપિયો નહીં, તું ખર્ચો કરી મારા જ પૈસા કી હે?
એ તો હાલવા પડે પૈસા, વાત કરો.
હાલ લાવવા નહીં તારા વહુના દિવાળી લાવશું. ઘરમાં બેહાન કરે કે થાપા હમણાં બે
કાકા, હું લેવા જો સારું હતું.
ઘરમાં બેહાન કર લે. હેટ ઉપર ઉપર.
આ જઉં જઉં,
હવે જો બાર પગ મૂક્યો તો પગ ભાજી નાખી આખો નાખો. ઉપર હેટ.
એ હારું નહીં મીકું.
હમ હવે મારે વાની કોઈક દવા કરવી પડશે. હા હા, લાલભાઈ ના ઘેર જવા દે પછી બધી વાત. હા એ લાલભાઈ,
હા આવો પોપટભાઈ,
લે હેડજો ફટાફટ ફટાજો.
ચોકન જાવું હે?
અરે હેડો તો ખરા યાર, હું જોવા લઈ જઈએ હેડો.
કો તો ખરી યાર, મારા કોમ છે. આ ઘરના ચેડે બારી નથી, એ તૂટી ગઈ હે, તે નવી બારી બનાવવા બેઠો હું યાર.
એ બારીઓ પહી નાખજો, પણ અત્યારે હેડો મારા વિવાઈ ના ઘેર.
કેમ તમારા વિવાહના ઘેર અચાનક?
અરે હેડો તો ખરા, એ બધું તો જઈને થાહે.
હું કોમ છે એ તો કો પણ.
અમારે ભૂલ્યાને છૂટું લેવાનું,
કેમ
છૂટું લેવાનું. હા,
શું થયું? બેન બગડ્યું કોઈ?
અરે કોઈ બગડ્યું નહીં, પણ છૂટું હું લેવડાવું જોડી રહી.
પણ યાર છૂટું એમને ના લેવાય, મોટા ભાઈ લઈ જવા પડી યાર.
લાલભાઈ ઓમ કેવું હોય ખબર હે?
હા
આ કાળુજી છોકરો નહીં, કાળુજીને વૃદ્ધાશ્રમમાં મૂકી દીધા.
હા, કાળુજી વૃદ્ધાશ્રમમાં મિલ દીધા ઈવન છોકરાએ, તે એમાં આપણા હું યાર.
ઓ વાહ, હમ કાલ ઉઠીને મને મૂકી દે તો મારો છોકરો હે?
ના ના મેલે, ના મેલે.
લાલભાઈ તમે ઓળખતા નહીં, મારો છોકરો બોલ્યો રે ને એ કાળુજીન છોકરાને ભાઈ બન હ, એટલે જેવા રંગ એવા સંગ થઈ અત્યારે ઈવન કાળુજીન મૂકી દીધા, કાલ ઉઠીને મને મૂકી દે.
ના મેલ, આપડે તો ભૂલ્યાના આપણા કુટુંબના સંસ્કાર હી યાર.
હવે મારી વાત વાપરો, અત્યારથી જ મારું નહીં વાપરતો, પછી હું વાપરે એ?
તે હાચુકલું છૂટું લેવા જવું હો?
ઓહો, એટલે અત્યારે આપણે જઈને વાત કરીએ કે ભાઈ અમારે છૂટું લેવાનું હ, બે ત્રણ દાડા ચીડી તમે આવી જજો પાટણ ભાઈ, એ કઈ આપણે છૂટું લેવડાવી દે.
એ વાત સાચી, પેલા વેવાઈને જોણ કરવી પડે યાર.
હા, એટલે અત્યારે જોઈન કરવા જવાનું હેડો તો.
હારો હાડો તા હાડો.
હમ કાલ ઉઠીને મને કાઢી મૂકો તો પછી તમે શું કરો એ?
એ વાત એ ખરી પાછી,
તો પછી અત્યારના છોકરા એવા હોય ને, કુંવારો હોય એટલી ઘડા આપણું વાપડી, પૈણા ચીડી વહુનું જ વાપડી, આપણું ના વાપડી.
જમાનો એવો હોય યાર,
હા, આપણા જમાનામાં અલગ વાત હતી, અત્યારના જમાનો અલગ હોય.
અત્યારનો જમાનો હાઈફાઈ જમાનો થઈ ગયો હો.
એટલે વહુ ના હોય ને એટલે કોઈનું વાપરે જ નહીં, મારું જ એકલાનું જ વાપરે.
એ વાત ખરી.
હા, એટલે લેજે હજુ.
લે હાડો,
આ કેવાયસી થઈ ગયું એટલે બધું કામ થઈ ગયું. કંટ્રોલ લેવા ગયો તો તારા પેલા એમ કીધું તું કે કાકા કેવાયસી કરાવો પછી કંટ્રોલ લેવા આવજો. હવે કેવાયસી કરાવી દીધું છે, હવે કાલ સવારે જઈ અને કંટ્રોલ લઈ આવું. હા હા. એ પોપટભાઈ,
હે
મોટા ભાઈ ભાળી ગયા આપણને.
આ બાજુ આ બાજુ હું કહીએ વાપરીએ પેલા.
બે ભાઈએ તો ઉપડ્યા બાઈક લઈને એમ
યાર તારી મોટા ભાઈએ પૂછ્યું હા ચો હેડ્યા, હવે હું જવાબ આલવો?
વેવાઈ ઘેર જઈએ કહી દઉં
હમ કહેવાતું છે એ કહેવાય. હા
તો પછી કોક બોનું બનાવો તાણ.
હા, ચિંતા ના કરો, બોનું બનાવું.
હું વિચારમાં પડ્યા.
લુગડા લેવા જઈએ ને હવે.
લુગડા લેવા ચમ છે તારે?
ઓહો, આ હું ફાટી ગયા ને એટલે.
એવું છે એમ?
ઓહો, એટલે એક જોડી નવી લાવી દઈએ ને,
બરોબર. તો હું બજાર જતો તો તારા તમે બે જણા મારા હંગાત ના આવો?
પણ તાણી યાદ નતું આવી.
એવું છે એમ?
ઓહો,
કશો વાંધો નહીં, લઈ આવો તાર. હો હા, કોમ પતી ગયું હો.
કાગળિયાનું કામ પતી ગયું? સારું સારું. હા હા,
એ
હા
લેહડો.
હાડો.
વેવાઈ, એ વેવાઈ,
ઓહો હો, એ આવો હગા, આવો આવો, એ આવો, બેહો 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 બેહો.
આયા.
હા બેહો. ચમ અચાનક ભૂલા પડી ગયા તમે યા મારા વગણે?
અચાનક ભૂલું પડવું પડ્યું.
લે પાણી પીવો.
પાણી આલો અમાર ભાઈને.
ફોન તો કરવો તો તે કે અમે આવીએ છીએ એવો.
હવે ફોન કરે એવું હતું જ નહીં એટલે આવ્યો.
એવું છે એમ?
ઓ
તે કોઈ કોમથી આયા કે
ઓ ઓ કોમથી જ આવ્યો.
કોમથી આયા એમ?
ઓ
શું કોમ પડી કો?
કોમ એવું પડ્યું હ કે હવે અમાર ભોલાને છૂટું લેવાનું,
હા શું બોલ્યા?
અમાર ભોલાને છૂટું લેવાનું.
તે ચમ હગા છૂટું લેવાનું એટલે?
હા એટલે તો આયા,
ચમ હું વાત બની તે અચાનક છૂટું લેવાનું યાર?
વાત કોઈ બની નહીં.
તો ચમ તમે ભલા મોણા આવું બોલો હોય યાર?
છૂટું લેવાનું એટલે તો જણાવવા આયા. કહું આજ શુક્રવાર થયો બરોબર, શનિવાર રવિવાર ને સોમવાર, સોમવાર તમે બજાર આવી જજો, કોર્ટમાં જઈને ડાયરેક્ટ છૂટું.
પણ હું વાત બની એમ તો કહો, એમની ડાયરેક્ટ ક્યાં છૂટું એટલે એમ થોડું છૂટું થાય યાર.
વાત કોઈ બની નહીં, કીધું તો ખરા.
હા તો એમની હાનું છૂટું લો તમે?
એ તો ભાઈ અમારી ઈચ્છા.
તમારી ઈચ્છા એટલે હગા મારી વાત સાંભળો, પોચ માણસો અમારા ગામના જોવી, પોચ માણસો તમારા ગામના જોવી, એમની એમ છૂટું ના થાય સમજ્યા? આ બધા ભેગા થઈને જે નિર્ણય કરી પછી છૂટું થાય, અને કોઈ વાત બની નહીં એમની હાનું છૂટું આલ દઈએ.
હવે એટલે હગું કરવાનું હતું એ વખત પોત માણસો ગામના તમે લઈને આવ્યા હતા હે?
હવે એ તો એ વખતે હોકા લઈને ના આયા, પણ આ તો ભલા માણસ છૂટાની વાત છે યાર, કોઈ ગુના વગર હાનું છૂટું આલ દઈએ અમે?
હવે અમારી મરજી, અમારે રાખવું હોય તો રાખે, ના રાખવું તો કોઈ નહીં.
હગા આમ ના ચાલે યાર, તમે આવું બોલો એનું ભોન છે તમને?
અને મારી વાત સાંભળો, તમે પોચ મોણાની વાત કરો ને, તમે તમારે પચાસ મોણા પાંચસો મોણા લઈને આવવું હોય ને તો સોમવારે આવી જજો કોર્ટમાં, ડાયરેક્ટ છૂટું જ લેવાનું, બરોબર?
હગા એમ છૂટું ના થાય યાર, તમે તમારા મોટા ભાઈને લઈને આયા નહીં, બે જણા તમે નાના ભાઈઓ આયા હોય ડાયરેક્ટ એમ કહો કે છૂટું લેવાનું, કોઈ વાત બની નહીં હાનું છૂટું આલ દઉં હું યાર.
એટલે છોકરો મારા ભાઈનો હક મારો?
છોકરો હકા તમારો રહ્યો, પણ તમારા મોટા ભાઈ તો હાજર હોવા જોઈએ કે.
હવે કોઈની એ જરૂર નહીં, હું આવી ગયો પટી ગયું. છોકરાનો બાપ નહીં આવ્યો હે ભરભરો?
છોકરાના બાપ તો તમે છો ને તમે ઓય આયા એ વાત તો સાચી, પણ ઓય હગું કરવાનું હતું એ દાડ તમારા મોટા ભાઈ આવી થોડી વાત અમને કરી તાણી અમે હગું કર્યું સમજ્યા? એમને એમ છૂટું ન થાય.
હા તે કશું વાંધો ના, એ ના આયા હોય તો છૂટું ના થાય. આ નહીં અમાર મોટા ભાઈ હે?
એ તો હોકા રહ્યા, પણ તમારા સૌથી મોટા ભાઈ રહ્યા પેલા બા, ઈવન તો હંગાત લઈને આવવું તું કે.
ના ના, કોઈની એ જરૂર નહીં, અમાર આ આયા એટલે પટી ગઈ વાત.
હગા એમને એમ તો છૂટું ન આલું હું હો.
હવે તમારા ગમે તે થાય, સોમવારે આવવાનું ડાયરેક્ટ કોર્ટમાં, બરોબર? અને કોર્ટમાં તમારે જેટલા માણસો લઈને આવવું હોય ને એટલા આવી જજો, બરોબર? છૂટું લેવાનું. હું કેવું,
હા, છૂટું ઈવન લેવું તો હાલ દો કે તમારું શું જાય છે?
પણ કોઈ વાત બન્યા વગર એમની ચોથી છૂટું હું આલું?
તમે થોડા અમારા માલિક છો તે છૂટું ના લો હે?
એટલે માલિક તો હક ના રહ્યા, પણ આ તો હગાની વાત છે, હોવાનું હગું હોય યાર, એમની થોડું છૂટું આવે.
અરે સો વર્ષનું હોય કે જોડે હજાર વર્ષનું હોય, અમારે કોઈ લેવા દેવા નહીં. સોમવારે છૂટું જુઓ એટલે જુઓ એટલે જુઓ. લેડો,
હા, અત્યારે તો આવું બધું ચાલે જ છે બધા. તમે તાર છૂટું હાલ દો પ્રેમથી, અમાર ભાઈ કઈ હિન.
એમ છૂટું ન આવે હગા, તમે કોઈ એમ ના થાય.
હવે બીજી બધી વાત છોડો, તમે તાર સોમવારે કોર્ટમાં આવી જજો, છૂટું થઈ જાય એટલે વાત પૂરી.
આપણે કોઈ વાત વાપરવી જ નહીં. આપણે છૂટું લેવું હોય એ તો કોઈ આપણા માલિક છે હે? લેડો.
હા, તમે સોમવારે આવી જજો.
અલ્યા તારી આ મહેમાનને અચાનક હું હુજ્યું તે કે છૂટું આલ દ્યો, વાત કોઈ બની નહીં, એમ એમ તો છૂટું હું ના આલું. હવે કોક રસ્તો આનો કાઢવો પડશે મારે.